નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પૂર્વ રણજી ક્રિકેટર તુષાર અરોઠેના ઘરેથી SOG પોલીસને શંકાસ્પદ રોકડા એક પોઈન્ટ ઓગણચાલીસ કરોડ મળી આવતા ચકચાર મચી ગઈ છે. એસઓજીને માહિતી મળી હતી કે અગાઉ ક્રિકેટ સટ્ટા અને છેતરપિંડીના કેસમાં સંડોવાયેલા આરોપી ઋષિ અરોઠેના ઘરે રૂપિયા ભરેલા થેલા આવ્યા છે, જેથી પોલીસે તેના ઘરે જઈને તપાસ કરતા ઋષિ અરોઠે મળી આવ્યો ન હતો, પરંતુ તેના પિતા અને પૂર્વ રણજી ક્રિકેટર અને કોચ તુષાર ભાલચંદ્ર અરોઠે મળી આવ્યા હતા. તેમની પાસેના વાદળી થેલાની ચેન ખોલીને જોતા એક પોઈન્ટ એક કરોડ રૂપિયા મળી આવ્યા હતા. તેઓના અન્ય બે સાગરીતો વિક્રાંત એકનાથભાઈ રાયપતવાર તથા અમિત છગનરાવ જડિત પાસેથી પણ આડત્રીસ લાખ રૂપિયા મળી આવ્યા હતા. જે રકમ બાબતે તુષાર અરોઠે સંતોષકારક ખુલાસો આપી નહીં શકતા પોલીસે રૂપિયા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આ રૂપિયા ક્રિકેટના સટ્ટા કે પછી છેતરપિંડીના હોવાની શંકાના આધારે પોલીસે ત્રણેયની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરી છે.
માન્ય પોલીસ કમિશનર શ્રી અનુ અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના આધારે અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ પકડવા અંગે સતત વોચ રાખવામાં આવેલ હતી. જે અનુસંધાને તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ નાઓને બાતમી હકીકત મળેલ કે ઋષિ આરોઠેના નિવાસસ્થાને ઋષિ આરોઠેના નિવાસસ્થાને રૂપિયાના થેલાઓ ભરેલ થેલાઓ આવેલ હોવાની બાતમી મળેલ. જે આધારે ગોવિંદ શ્રી વી એસ પટેલ સાહેબ સાહેબ સાથે સ્ટાફના માણસો તથા પંચો સાથે સદર બાતમીવાળી જગ્યાએ જતા સદર તુષાર ભાલચંદ્ર આરોઠે હાજર મળી આવેલ, જેની પાસે એક વાદળી કલરનો થેલો હોય, જે થેલો ખોલી અને અંદરથી રોકડા રૂપિયા બતાવેલ, જે રૂપિયા ગણી જોતા કુલ એક કરોડ એક લાખ રૂપિયા હોય અને બીજા રૂપિયા તેના સાગરીતો રાયપતરાવ વિક્રાંત રાયપતરાવ તથા અમિત જડિતનાઓ પાસે રૂપિયા આડત્રીસ લાખ હોવાની જણાવતો હોય, જેથી હોટલ અને અને તેઓ યુવરાજ હોટલ ખાતે રોકાયેલ હોય, જેથી તેઓ પાસે જઈ આડત્રીસ લાખ રૂપિયા કબજે કરેલ. એમ મળી કુલ એક કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયાની મત્તા સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરવામાં આવેલ છે.
તુષાર આરોઠે છે એ કોણ છે?
તુષાર આરોઠે છે એ અગાઉ વુમન્સ ક્રિકેટ ટીમના કોચ રહી ચૂકેલ છે, ઇન્ડિયાના બીસીએમાં હતા.
બીસીએમાં છે.
આ જે રકમ મળી આવી છે, રકમ કોણે આપવાની હતી, શેની છે?
કોને મોકલી છે?
આ આ રકમ તુષાર આરોઠેના પુત્ર ઋષિએ નાસિકથી મોકલાવેલ હતી પીએમ આંગડિયા મારફતે, અને એ રકમ કોને આપવાની હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
રૂપિયા ક્યાં છે અત્યારે હાલમાં?
હાલ રૂપિયા સીઝ કરી પોલીસ સ્ટેશન મૂકેલા છે.
કોઈ તપાસમાં કઈ જાણવા મળ્યું છે અત્યાર સુધી કે કોને એના પિતાએ કંઈ કબૂલ્યું છે કે આ રૂપિયા શેના માટે આવેલા, કોને આપવાના હતા, શું છે?
ના, એ બાબતે હજુ એને કબૂલ્યું કે આ જે રૂપિયા આવે છે એના પુત્રએ મોકલાવ્યા હતા, પણ શા માટે મોકલાવ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.